દાહોદના દુધેશ્વર મહાદેવ મુક્તિધામ ખાતે દિવાળીની પૂર્વ સંધ્યાએ કાળી ચૌદસના દિવસે કૈલાસધામ સેવા સમિતિ દિલીપભાઈ બાવાના આદેશ અનુસાર સુંદરકાંડ અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. દાહોદના દુધીમતી નદી કિનારે અને મુક્તેશ્વર મુક્તિધામ મહાદેવ મંદિરના ચારે બાજુએથી અસંખ્ય માટીના દીવડાઓની રોશની કરવામાં આવી. દાહોદના મુક્તેશ્વર મહાદેવ મુક્તિધામની પૌરાણિક કથા પ્રમાણે દાહોદમાં મહાન ઋષિ દધીચી ઋષિનો આશ્રમ દુધીમતી નદી કિનારે વર્ષો પહેલા આવેલો હતો, જેનો ઇતિહાસ એવો છે કે દેવોના દેવ ભગવાન ઇન્દ્રને દધીચી ઋષિએ પોતાના શરીર ન્યોછાવર કરી પોતાના અંગોની અસ્થિમાંથી વ્રજ અસ્ત્ર નામનું અસ્ત્ર આપ્યું. દધીચી ઋષિનો દાહોદની પવિત્ર દુધીમતી નદી કિનારે આશ્રમ આવેલ હતો, જેમાં આજરોજ દાહોદની પાવન ધરતી પર દિવાળીના પવિત્ર કાળી ચૌદસના તહેવાર નિમિત્તે રાત્રિના ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ લોક ડાયરામાં આવનાર તમામ ધર્મપ્રેમી જનતા માટે ચા પાણી સાથે નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાહોદ શહેર તેમજ આજુબાજુના ગામડાની ધર્મપ્રેમીએ લોક ડાયરાનો લાભ લીધો. આ લોક ડાયરામાં ધાર્મિક ગીતો સાથે દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવાઈ. આનંદ અને ઉત્સાહ, ભક્તિમય વાતાવરણ આ લોક ડાયરામાં લોકોએ આનંદ માણ્યો. દાહોદના મુક્તેશ્વર મહાદેવ ખાતે દિવાળીની પવિત્ર કાળી ચૌદસ રાત્રિમાં દાહોદ શહેરની ધર્મપ્રેમી જનતા તથા બાળકોએ, મહિલાઓ, પ્રેસ મીડિયાના મિત્રો પણ આ લોક ડાયરામાં દાહોદના મુક્તેશ્વર મહાદેવ મુક્તિધામ ખાતે દિવાળીના પવિત્ર કાળી ચૌદસ રાત્રિમાં ડાયરાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
જે કહેવાય કે પીળો કહેવાય એ મારા પરમ મિત્ર છે.
આજે કાળી ચૌદસના અવસર પર દુધેશ્વર ધામ
એમને બદલત અહીંયા આવવાનું. બાબા નીચે દિલીપ બાબા બી કહેવાય, બરાબર?
કૈલાસધામ સમિતિ દ્વારા આયોજિત કરવામાં આવેલ લોક ડાયરાનું આયોજન ભવ્ય આયોજન રાખવામાં આવેલ છે, જેનામાં દાહોદની બધી ધર્મપ્રેમી જનતાને જે આવેલ છે એમને અમારો ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ એમનું.
એમની બદૌલતથી હું આવું છું. એમ એમને એમ તો ના હોય સાહેબ, બરાબર? આ બધાનો શું છે કે એક કનેક્ટિવિટી હોય, એક સંલગ્નતા હોય અને આપણે આવીએ. બોલો દુધેશ્વર મહાદેવ કી.
અને ઓગણીસ તારીખના રોજ આજે આયોજન કરવામાં આવેલ છે.
દુધેશ્વર મહાદેવ કે જય હો, જય શ્રી મહાકાલ.
હર વર્ષની જેમ અમે આ ચૌદસમાં કરીએ છીએ, આવતા વર્ષે બી આ જ રીતે ભવ્ય લોક ડાયરાનું આયોજન રાખવામાં આવશે.
તમામ જે મિત્રો આપણા છે, મનોજભાઈ પ્લીઝ એક સેવા, બધાને અહીંયા પ્લીઝ બેસવાનું કરો પ્લીઝ.
તો દાહોદની ધર્મપ્રેમી જનતાને અહીંયા દુધેશ્વર મહાદેવ મંદિરે આવવા નમ્ર વિનંતી છે.
મનોજભાઈ, બધા બધા વાચક પ્લીઝ બધાને અહીંયા બેસાડો.
જય હો બાબા. તેજસ કેવડિયા.
તમામ મિત્રો પ્લીઝ અહીંયા આવી જાઓ, અંદર બેસી જાઓ.
श्री विश्वमंगल रामचरित मानस मंडल विश्वमंगल हनुमान धाम तारखेड़ी से मैं यहाँ दुधेश्वर महादेव मुक्ति धाम में उपस्थित हुआ हूँ।
આપણા ડાયરાના જે પણ કલાકારો છે તેઓ આગમન કરી ચૂક્યા છે અને ભવ્ય ડાયરો છે, ખૂબ જ મોજ આવશે.
भक्तों, यहाँ एक सुंदरकांड का आयोजन किया जिसमें भक्तों ने खूब आनंद लिया, खूब आनंद प्राप्त किया और भजनों के साथ में सुंदरकांड की प्रस्तुति दी गई।
પ્લીઝ માતોશ્રી, તમામ લોકોને અંદર મોકલો, બરાબર છે? તમામે તમામ જે પણ હોય.
भजनों के साथ में सुंदरकांड प्रस्तुत दे करके और भक्तों को बड़ा प्रेम से आनंद दिया भक्ति संगीत का। और मैं विश्वमंगल हनुमान धाम तारखेड़ी से जनक रामायणी मंडल लेकर के उपस्थित हुआ था।
और मुक्ति धाम से हम जुड़े हुए हैं और यहाँ परमात्मा के भजन के लिए सदा सदा के लिए हम लोग बिल्कुल तैयार रहते हैं और ये भजन डायरा और सुंदरकांड का आयोजन समय समय पे आकर के करते हैं, यहीं से जुड़े हुए हैं। जय मुक्ति धाम, जय महाकालेश्वर महादेव भगवान की जय।
आपका नाम महाराज जी?
मेरा जनक रामायणी नाम है साहब।
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.